ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈને વહીવટી તંત્રની આંખો ખોલવા આજરોજ congress દ્વારા આમોદ જંબુસર વચ્ચે પસાર થતા જર્જરિત ઢાઢર નદીના બ્રિજ ઉપર ઠાઠડી લઈને આશ્ચર્યજનક વિરોધ કરતા પોલીસે કાર્યકરોની અટકાયત કરી હતી. આમોદ જંબુસર વચ્ચે પસાર થતો ઢાઢર નદીનો બ્રિજ અત્યંત જર્જરિત બનતા કોંગ્રેસે આજે વહીવટી તંત્રની આંખો ખોલવા ઢાઢર નદીના બ્રિજ પર આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. કોંગ્રેસના કાર્યક્રમના પગલે નાયબ police અધિક્ષક P L Chaudhary, Amod police inspector Raju Karmatiya સહિતના police કાફલો ઢાઢર નદી પર પહોંચી ગયો હતો. આમોદ જંબુસરના કોંગ્રેસી કાર્યકરોએ વહીવટીતંત્રની આંખો ખોલવા માટે ઠાઠડી બનાવી જર્જરિત બનેલા ઢાઢર નદીના બ્રિજ પર આવીને ગંભીરા બ્રિજની દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રી રાજીનામું આપે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ ઢાઢર નદી પર નવો બ્રિજ બનાવવા તેમજ જર્જરિત બ્રિજ ઉપર ભારદારી વાહનોના પ્રતિબંધની માંગ કરી હતી. ત્યારબાદ ઠાઠડી લઈ હાય રે ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર સાથે ઠાઠડીને ઢાઢર નદીમાં પધરાવી દીધી હતી. કોંગ્રેસના આશ્ચર્યજનક કાર્યક્રમથી ઢાઢર નદીના બંને છેડે ટ્રાફિક જામ થયો હતો, જેથી પોલીસે વિરોધ પ્રદર્શન કરતા માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, જંબુસરના તાલુકા congress પ્રમુખ શરદસિંહ રાણા, જંબુસર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા સાકિર મલિક, આમોદ તાલુકા congress પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી, જંબુસર વિધાનસભા યુથ congress પ્રમુખ કેતન મકવાણા, આમોદના કોંગ્રેસી આગેવાન મહેબૂબ કાકુજી, સાજિદ રાણા સહિત ત્રેવીસ લોકોની અટકાયત કરી હતી. આ બાબતે માજી ધારાસભ્ય સંજયસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે ઢાઢર નદીનો બ્રિજ અત્યંત જર્જરિત બનેલ છે. ભારદારી વાહનો ઉપર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવે તેવી અમારી માંગણી છે.
જેના હાથમાં આવતો જ અત્યારે તો ગુજરાતના મુખ્યમંત્રી પાસે ખાતું છે, તો જવાબદારી એમને પોતે સ્વીકારવી પડે. આ દુર્ઘટના બની છે, અમે એમાં નિષ્ફળ ગયેલા છે. હાલ જે જગ્યા પર ઊભા છે અમે ઢાઢર નદી પર, એ પુલ ઘણા સમયથી જર્જરિત છે. આ પુલ ઓગણીસો પંચ્યાસીમાં બનાવવામાં આવેલો. અમારા આમોદ અને જંબુસરના કોંગ્રેસના પ્રતિનિધિઓ દ્વારા વારંવાર અનેકવાર રજૂઆત કરવા છતાં એનું પરિણામ શૂન્ય આવેલું છે. જ્યારે સમય હતો કામ કરવાનો ઉનાળાની અંદર, ત્યારે એમની બજેટ નહોતું. આજે બજેટ છે એમની પાસે કે સાઠ જેવી રકમ અમારા ભાઈ પ્રમુખશ્રીને નરેન્દ્રભાઈને વોટ્સઅપ આપીને કે સાઠ લાખ રૂપિયા મંજૂર કરો. સાઠ લાખ રૂપિયા ત્યાં પુલ કંઈ થવાનો છે? હાલમાં કયા તબક્કે થવાનો છે? એટલે મારી વિનંતી સરકારને છે કે આ રસ્તો તાકીદે બંધ કરે. ગઈકાલે જ મેં મુખ્યમંત્રીશ્રીને આ બાબતે ધ્યાન દોરેલું છે.
તાલુકા congress પ્રમુખ નરેન્દ્ર કાજીએ જણાવ્યું હતું કે ભ્રષ્ટાચારી ભાજપની સરકારમાં સોળ બ્રિજ તૂટી ગયા છે. આ ઢાઢર નદીનો બ્રિજ પણ જર્જરિત હોય ભારદારી વાહનો બંધ કરી તાત્કાલિક નવા બ્રિજનું નિર્માણ કરાવે.
આ ગંભીરા બ્રિજ જેવો બનાવ ના બને તેની માટે અમે પ્રશાસનની આંખ ઉઘાડવા માટે આ આ પ્રોગ્રામ કર્યો છે. બીજું કે મુખ્યમંત્રી તાત્કાલિક રાજીનામું આપે અને આ બેરી, લૂલી, લંગડી ભ્રષ્ટાચારી સરકાર તદ્દન સદંતર નિષ્ફળ ગયેલી છે આ બાબતે. એટલે ભાજપના રાજમાં સોળ બ્રિજ તૂટેલા છે અને સત્તરમું ઉદાહરણ જોવું હોય તો આ ઢાઢર બ્રિજ હશે. એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ, તાત્કાલિક આની ઉપર ઓવરલોડિંગ વાહનો બંધ કરે અને બ્રિજનું નવીનીકરણ તાત્કાલિક કરવામાં આવે એવી અમારી congress પક્ષની માંગ છે.
આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી મીડિયા સમક્ષ આવ્યા હતા અને જંબુસર ભરૂચ વચ્ચે ચાર માર્ગીય રસ્તાનું નવીનીકરણ થશે અને જંબુસર ભરૂચ વચ્ચે આવેલા ઢાઢર નદીનો બ્રિજ, નાહિયેરની ખાડીનો બ્રિજ તેમજ કેલોદ ગામ નજીક આવેલ ભૂખી ખાડીના બ્રિજનું ટૂંક સમયમાં જ નવીનીકરણ થશે તેમ જણાવ્યું હતું.
જે ઢાઢર નદી પરનો જે બ્રિજ છે એના વિશે પણ અત્યારે જે ચર્ચા ચાલી રહી છે, ત્યારે હું આશ્વાસન આપું છું કે ટૂંક સમયની અંદર આ ચાર માર્ગીય જે નેશનલ હાઈવે રોડ છે એ સરકારમાં અત્યારે મંજૂરીના પ્રત્યે અત્યારે એ ચાલી રહ્યું છે, સરકારમાં એ ફાઇલ ચાલી રહી છે, ત્યારે ટૂંક સમયમાં આ ચાર માર્ગીય રોડને મંજૂરી મળવાની છે અને એ કામ ચોમાસા પછી શરૂ થવાનું છે. તો જંબુસરથી ભરૂચ વચ્ચેના જેટલા જે બ્રિજો છે, રોડ છે, એ તમામ એને શરૂ કરવામાં આવશે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થશે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.